નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીમાં ફરી એકવાર આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં સૌથી વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં તેજીના કારણે કિંમતી ધાતુ સોનાની અંદર કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ગુજરાતના શહેરોની અંદર ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ જોઈને ગુજરાતના રહેવાસીઓ એટલે કે લગ્ન પ્રસંગ જેના ઘરે આવી રહ્યા છે એ લોકો ખૂબ જ ખુશીથી સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે પણ જઈ રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં 3500 રૂપિયા. આજે 1 ગ્રામ ચાંદીના ભાવ છે 89 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 894માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8940માં, જ્યારે 1 કિલો ચાંદી 89,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીના ભાવની અંદર તો સતત ઘટાડો જોવા મળી જ રહ્યો છે, પરંતુ વાત કરીએ તો સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે અને સોનું કેટલું સસ્તું થયું જેની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનાની માહિતી મેળવીએ તેની પહેલાં દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 6,939માં, જ્યારે 10 ગ્રામ સોનું 69,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,93,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં વધઘટના કારણે બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ગોલ્ડની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે સોનું 25.70 ડોલર તૂટીને 25.60 થઈ ગયું છે અને મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાના ભાવમાં અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનું સતત ઘટાડા તરફ જઈ રહ્યું છે, જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં.